ગચ્છાધિપતિ શ્રી રાજયશસૂરીશ્વરજી મહારાજ સાહેબને ભરૂચ જૈન સંઘ દ્વારા ભાવભીની અંજલિ. ભરૂચ જૈન મહાસંઘના ઉપક્રમે શ્રીમાળી પોળ ખાતે ગચ્છાધિપતિ ગુરુદેવ શ્રી રાજયશસૂરીશ્વરજી મહારાજાની ભવ્ય ગુણાનુવાદ સભા જૈનાચાર્ય શ્રી વીતરાગયશસૂરીશ્વરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં સંપન્ન થઈ હતી. આ પ્રસંગે પૂજ્યશ્રીના શાસન પ્રભાવક કાર્યો અને ભરૂચ તીર્થ પ્રત્યેના તેમના અસીમ ઉપકારોને યાદ કરવામાં આવ્યા હતા. સભામાં સાડા અગિયાર લાખ વર્ષ પ્રાચીન સમડી વિહાર જિનાલયના ઇતિહાસને વાગોળતા જૈનાચાર્યશ્રીએ જણાવ્યું હતું કે, આ તીર્થના જીર્ણોદ્ધાર અને નવનિર્માણમાં ગચ્છાધિપતિશ્રીનો પરિશ્રમ અજોડ રહ્યો છે. વધુમાં, તેઓશ્રીએ જ વિશ્વવિખ્યાત પ્રથમ ભક્તામર મંદિરનું નિર્માણ કરાવી ભરૂચ તીર્થને વૈશ્વિક ફલક પર ગૌરવ અપાવ્યું છે. પૂજ્ય શ્રી વીતરાગયશસૂરીશ્વરજી મહારાજ સાહેબએ શ્રદ્ધાંજલિ અર્પતા ગચ્છાધિપતિશ્રીના વ્યક્તિત્વને ભક્તિ, સમર્પણ અને દ્રઢનિશ્ચયનો ત્રિવેણી સંગમ ગણાવ્યો હતો. આ સભામાં શ્રીમાળી પોળ, વેજલપુર, ઝાડેશ્વર, શક્તિનાથ અને હરિકૃપા સહિત વિવિધ સંઘોના અગ્રણીઓ અને વિશાળ જનમેદનીએ ઉપસ્થિત રહી ગુરુદેવ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.